जय हिंद एवरीवन आज हमारा सेवेंटी एट इंडिपेंडेंस डे का सेलिब्रेशन हो हो रहा था तो आ, इन लाइन ऑफ दैट हमने थर्टी सिक्स गुजरात बटालियन फाइव गुजरात नेवल यूनिट टी एफ आर एन जी ओ इन एसोसिएशन विद एन सी सी एलोमिन एसोसिएशन ऑफ कच्छ सब मिल के हमने एक पाँच किलोमीटर का पाँच किलोमीटर मैराथन ऑर्गेनाइज़ किया था उसके बाद हमारा यूनिट लोकेशन में फाइव यूनिकल लोकेशन में हम ब्लड थोड़ा सा एक छोटा सा एक ब्लड डोनेशन कैंप भी कंडक्ट कर रहे हैं तो इंडिपेंडेंस डे का मैसेज सबको पहुंचने के लिए इससे अच्छा आ, कुछ तरीका है अभी तक मुझे पता नहीं है लेकिन ये आ, जो ए, ए, एक सौ पचास के आसपास पार्टिसिपेंट इसमें पार्टिसिपेट किया है और पूरा कच्छ में पूरा भुज में और पूरा कच्छ में हमने इसका मैसेज फैलाया कि इंडिपेंडेंस हमने कितना मेहनत से लिया है और कितना मेहनत से हमें मेंटेन करना है बहुत सारे लोगों ने अब बहुत सारा कुरबानियाँ दिया है हमारा हम जो अभी जो इंडिपेंडेंस अभी जो हम एंजॉय कर रहे हैं वो मिलने के लिए तो हमारा जिम्मेदारी बनता है कि आगे भी इसको संभाल के सही से आगे लेकर जाना है और हमारे देश के साथ आगे बढ़ना है थैंक यू जय हिंदी सी एलुमनाई कच्छ एसोसिएशन प्रेसिडेंट बीनू पिल्लाई आज पंद्रह ऑगस्त बेहजार ना एक बहुज मोटू कार्यक्रम आयोजित करवा જેમાં છત્રીસ ગુજરાત એનસીસી બટાલિયન ફાઈ નેવલ ગુજરાત એનસીસી બટાલિયન એનસીસી સીસી એસોસિએશન કચ્છ અને ટીએફઆર એનજીઓના સહયોગથી એક મેરેથોન જે પાંચ કિલોમીટરનું છે છત્રીસ ગુજરાત એનસીસી બટાલિયન આર્મી બટાલિયનથી ફાઈ નેવલ સુધી એક પાંચ કિલોમીટરનું મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું જેમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી અને બીજા લોકોએ ભાગ લીધું અને સૌથી મોટી વસ્તુ છે કે ફક્ત મેરેથન નહીં આજના દિવસે મેરેથન એક પેડ માકે નામ અને રક્તદાનનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે આ ત્રણેય કાર્યક્રમ જે છે ફાઈ નેવલમાં આયોજિત કરવામાં આવી રહ્યું છે તો એના માટે સૌથી મોટું જે અમે કહીએ કે આભાર વ્યક્ત કરવાનું છે તો એમાં કર્નલ પ્રભાકર કમાન્ડિંગ ઓફિસર છત્રીસ ગુજરાત નેવલ લેફ્ટનન્ટ કર્નલ ખવાસ એડમન ઓફિસર છત્રીસ ગુજરાત નેવલ લેફ્ટનન્ટ કમાન્ડર ગોવિંદજી ફાઈ નેવલ જે લોકોએ એટલું મોટું સહયોગ આપ્યું કે આજે એક આ એક બહુ જ મોટું સફળ આયોજન કરવામાં અમે સફળ રહ્યા છીએ આની અંદર બે વિભાગોમાં ફર્સ્ટ સેકન્ડ થર્ડ પ્રાઇઝ આપવામાં આવ્યું જે પ્રાઇઝની કિંમત પાંચથી દસ હજાર જેટલું છે જેની અંદર ફર્સ્ટ સેકન્ડ થર્ડને ત્રણ હજાર બે હજાર હજાર સાથે સાથે ટ્રેક સૂટ બધા જેટલા બધા પાર્ટિસિપેન્ટ્સ છે એ લોકોને પાર્ટિસિપેશન સર્ટિફિકેટ અને પહેલાં પંદર જણાને ટ્રેક સૂટ આપવામાં આવ્યું છે તો અમે છત્રીસ ગુજરાત નેવલનું છત્રીસ ગુજરાત એનસીસી આર્મી ફાઈ નેવલનું આભાર વ્યક્ત કરીએ છીએ કે આ પ્રોગ્રામ કરવામાં અમને આટલું બધું સહયોગ આપ્યું થેન્ક યુ સો મચ